જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારો. તો આપણે નાહી ધોઈને તૈયાર થવાનું છે. ફરી પેપર છે આજે આપણે 2 વાગ્યાનો સમય છે. હું ધોરણ 12માં ભણું છું મિત્રો, તો મારે સમાજશાસ્ત્રનું પેપર છે આજે 2 વાગે, તો પેપર દેવા જવાનું છે આપણે. અને આપણે ઉઠી ગયા છીએ, ચા બીજી પી, હવે જમીશું અને પછી આપણે નાહી ધોઈને સ્કૂલે જવા પેપર દેવા તૈયાર થઈશું. તો આપણે વ્લોગ બનાવવાનો સમય મળ્યો તો વ્લોગ આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. મિત્રો, અમારા વ્લોગમાં બન્યા રહેજો અને અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતો. આપણે મંદિરે આવી ગયા છીએ પ્રસાદ ચડાવવા. મારા બા આવ્યા છે પ્રસાદ ચડાવવા, તો આપણે મંદિરે પણ આવી ગયા છીએ, બેઠા છીએ. મંદિર કંઈક આવું વાતાવરણ લાગે છે. મંદિરે બેઠા છીએ, પ્રસાદ ચડાવીશું, પછી આપણે જઈશું પરીક્ષા દેવા. મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ. આપણે પ્રથમ પેપર છે, પ્રથમ પરીક્ષાનું પહેલું પેપર. તો આપણે પેપર દઈને આવીને મળીશું તમને સાંજે. ત્યાં સુધી જય માતાજી. તો કાલે વ્લોગ બનાવવાનો સમય મળ્યો નહીં, તો આજે આપણે પરીક્ષા દઈને સવારમાં આવી ગયા છીએ. વહેલા પરીક્ષા દેવા ગયા હતા તો આવી ગયા છીએ આપણે ઢોરો બાજુ. તો આપણે ઢોર બતાવીશું તમને, દરરોજ બતાવીએ છીએ પણ તોય ઢોર ફરીથી એકવાર બતાવીશું. અને આપણે હવે વ્લોગ કન્ટિન્યુ રાખશું મિત્રો, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ છે અમારા પાછળના ઢોરો, જોઈ લો મિત્રો. અને બીજું અમારી એક વાત જણાવવાની હતી કે મિત્રો, સૌરવ જોશીના વ્લોગ તમે જુઓ છો, મનોજ ડેના વિડીયો જુઓ છો, તમે જરૂર કમેન્ટમાં કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એસબી હિન્દુસ્તાની ફૂમતા કાકાના તમે વિડીયો જોતા હો, જે પણ ક્રિએટરના તમે વિડીયો જોતા હો, તો એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને બીજું મિત્રો, અમારને પણ થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો હવે આપણે આવ્યા છીએ ઢોરો બાજુ અને હવે વ્લોગ કન્ટિન્યુ રાખશું. પછી અમારા ઢોરો આટલા. આજે તો મેં તમને કહ્યું હતું કે હું તમને પતરમ બાદ છે ત્યારે બતાવીશ. આ છે અમારા ઢોરો, એટલા બહાર ઊભા રહે છે એટલા પતરમ. અને આ છે મારા કાકાના ઢોરો, પતરમ ઊભા છે. ટોકું છે, વૃક્ષ ઘર આગળ બે ત્રણ લેબડા, ઘર પાછળ એક લેબડો છે. અને આ છે અમારા સાર. અને વ્લોગ હવે આપણે કન્ટિન્યુ રાખશું. જમીશું ત્યાં સુધી મંદિરે, પછી સાંજે જઈશું આપણે. માતાજી મિત્રો, મારો વ્લોગ વિડીયો અહીંયા એડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગ વિડીયોમાં. કેવો લાગ્યો વ્લોગ વિડીયો? સારો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો અને ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.